আপ৅ধাকোক <laughs> ক্ধপাকয় Vai expelled mi ca? Aranha, subaximo! Bađ tirockam એમ Ja,restrial de maju badin je Скuržoš�! E, febela ni āalbi!

અમે કહીએ મહારાજા ને ખોટું તો લાગે ને મહારાજા આ કેવું કેવું કહે છે કે અમે સાજી સાજી કરીએ તો તમારા મહારાજ ને ખોટું તો લાગશે

લાશા લક્ષ્મી અને સગના ત્રણ છે લાતા લક્ષ્મી અને સગના ત્રણ વાર પુત્ર આવા સાચી છે માટે સારી ના